હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીવાર સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામને, હર હર મહાદેવ. તો ભાઈ આપણે ઘણા ટાઈમથી કાંઈ વિડીયો શૂટ નથી કરતા, હમણાં કાંઈ ટાઈમ નહીં રહેતો એટલે. અને આજે છે અમારા ભાણુભાઈનો બર્થડે, તો આપણે Birthday Celebration કરવાનું છે અને એનો વિડીયો બનાવવાનો છે. તો અમારા ભાણુભાઈનો બર્થડે છે, ત્યારે આપણે ચોકલેટ ખાઈ. હેપી બર્થડે ભાઈ.
Thank you.
આ એટલી ચોકલેટ છે ભાઈ, લાવો ખાઈ લઈએ.
ના ભલે દીધી દીધી પાછી એટલે.
લે હાલો, તો આપણે પહેલા પાર્ટી કરવાની છે અને હું તૈયારી કરવા મળી, નકર મોડું થઈ જાય. પાર્ટી કરવાની હતી, આ હંધું બનાવવાનું છે તો કાજુ પનીર નું શાક. એમાં સ્પેશિયલ આનો તો આ જોવે બાલાજી સવાણું, કાજુ છે, પીલેલું લસણ, કોથમરી, મરચાં, લીંબુ, ટમેટા અને ડુંગળી.
સવાણું.
અને આમાં જો ટમેટાની ગ્રેવી બનાવી નાખેલ છે મસ્ત. આપણે હોટલમાં ખાઈ કે એવું મસ્ત બને. અમે તો ઘણી વાર આ બનાવી નાખ્યું અહીંયા, પણ આપણે ક્યારે વિડીયો નથી શૂટ કર્યો. આપણે અમારા ભાણુભાઈનો બર્થડે છે એટલે ખાસ કરીને સ્પેશિયલ વિડીયો બનાવી. તો ભાઈ ફેમિલી, ઘણા ટાઈમ પહેલાં કોમેન્ટ હતી કે તમારા ભાભી કેમ વિડીયોમાં નથી આવતા? તો ભાઈ જો આ છે અમારા મોટા ભાભી, એ વિડીયોમાં કેમ નથી આવતા? કઈ ગયો કેમ નથી આવતા? કેમ કે ગામમાં રહે ને અમે અહીં વાડીમાં રહી.
શરમ લાગે બેન.
હા, અને બોલતા શરમ લાગે. મારા મમ્મી જો સુલો જાગવા મીડા અને હજી તો ભાઈ વાર લાગશે, હજી અમારા મોટા બેન નથી આવ્યા, કારણ કે આ બધી વસ્તુ કે એને જ બનાવવાની છે, આપણને કાંઈ નથી આવડતું. આ હતું જો
આય આય, આ ડુંગળી આખી
એ હજી ડુંગળી ને મેં તો
આખી ડુંગળી.
એ એને તો ફોફા ખાવાનો ને એવું બધું આવડે છે.
હાલે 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 હાલો.
પણ તો નહીં એમ. તો ફેમિલી જો આપણે જે બેનને બનાવતા આવડતી, બેન અમારે જો આવી ગયા સ્પેશિયલ બનાવવા માટે કાજુ પનીર નું શાક. પેલા લસણ નાખ્યું ને, મરચા, હવે નાખશે ડુંગળી.
મારે આ તો આવું બનાવવાનું છે શાક. નાના ટોળા વાટલી મોળો નહીં નાખી દે સ્વાદ આવે તો.
આવી જશે ટમેટા.
નાખી દો, નાખી દો.
દેખાવ મસ્ત હે.
મરસાં ને બધા આવશે.
આવી મરચું. તો હવે આ સ્પેશિયલ પનીરનો મસાલો હે. પનીરનો મસાલો નાખો તો કઈ મસ્ત સ્મેલ આવી. આ તો પાવ ભાજીને ભાજી હોય એવું બની ગયું.
મરચું ઓછું છે, નાખી દે.
તો પેલે તો બધી ગ્રેવી બનીને થઈ ગઈ છે તાર. હવે છેલ્લે આપણે આ સવાણું નાખવાનું.
હાલો, હવે શાક બની તો હાલો. હાલો, દહીં નાખીએ ને સ્વાદ દહીં નાખો એટલે તમારો સ્વાદ બદલી જાય. મીઠું લાગે.
તો ફેમિલી, આપણે ગ્રેવી બની થઈ ગઈ છે ત્યાર ને હવે આ પનીર બાકી રહ્યું. હવે એકલી ગ્રેવીમાં એકલું પનીર જોવે. આ પનીરનું બટકું છે અને આપણે થોડાક પહેલાં કટકા કરીશું ને પછી થોડુંક હાવ આમ ઝીણી ઝીણી કટકી કરવાની.
એમ
લઈ નાખશું તો મસ્ત થાય.
હા, બેન ઈચ્છે તો ધીરે લાગે. બોલ ખરી બેને બેસી. હા,
થોડો છે ને પેલો તપેલીમાં લઈ લેવાનું. તો બેન આવી કે હે?
બસ.
હમણાં ફોન આવ્યો તો થાય છે.